તો આજે આપણે જાણીશું જલારામ બાપાનો પૂર્વજન્મ આપા ઝાલા રબારી વિશે. પાંચાળ પ્રદેશના મેસરિયા ગામે આપા ઝાલા અને તેમની પત્ની રૂપાબાઈની જીવંત સમાધિ આવેલી છે અને શ્રી વડવાળા દેવનું મંદિર છે. શ્રી જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન મેસરિયા ગામે આવ્યા હતા, જ્યાં તેમને તેમના પૂર્વજન્મ આપા ઝાલાના અવતારમાં એક દુકાનદારને 60 રૂપિયા આપવાના બાકી હતા, તે ચૂકતે પાછા આપ્યા હતા. હવે આપા ઝાલાની વાત કરીએ તો તેમનો જન્મ મેસરિયા ગામે સાબોર શાખના રબારી કુળમાં થયો હતો. આપા ઝાલા ગાયો, ભેંસો અને ઘેટા બકરા ચરવતા હતા, પરંતુ પુત્ર પારણામાં જ ઓળખાઈ જાય. આમ નાનપણથી જ તેમનામાં ભક્તિના બીજ રોપાયા હતા. તેઓ માલઢોર ચરાવવા જાય તો પણ પ્રભુ ભક્તિમાં લીન રહેતા. આપા ઝાલા મોરડીના કાઠી દરબાર પૂજ્ય રતાબાપુના શિષ્ય હતા. આપા ઝાલા રોજ રાત્રિના સમયે ત્યાં સત્સંગ માટે જતા અને સવાર પડતા પાછા મેસરિયા આવી જતા. આ કારણે માલઢોર ચરવવા વહેલું મોડું થતાં આપા ઝાલાને તેમના ભાઈઓ સાથે હંમેશા તકરાર રહેતી. આમ સમય વીત્યાની સાથે આપા ઝાલાના લગ્ન કરાવ્યા. તેમના લગ્ન મોરહલ ગામના ખાંભલિયાની દીકરી રૂપાબાઈ સાથે થયા હતા. પૂજ્ય રૂપાબાઈ પણ ધાર્મિક અને સંત આત્મા હતા. તે પણ આપા ઝાલા સાથે પ્રભુ ભક્તિમાં લીન રહેતા. ત્યારે આપા ઝાલા અને તેમની પત્ની પૂજ્ય રતાબાપુની સાથે સત્સંગ કરવા જતા. તે કારણે આપા ઝાલાનો વિરોધ વધતો જતો હતો, પણ આપા ઝાલા તો ભક્તિમાં જ લીન રહેતા. તેમાં એકવાર ધણી અને ધણિયાની અને એક બ્રાહ્મણ તેમના નિત્યક્રમ પ્રમાણે રતા ભગતની જગ્યાએ મરડી જાય છે. ત્યાં પહોંચીને થોડી મોડી રાત થતાં આપા ઝાલાએ પૂજ્ય રતાબાપુને જવાની વાત કરી. રતાબાપુએ તેમને જવાની વાત ટાળી થોડીવાર રોકાવાનું કહ્યું. આપા ઝાલા તેમની વાતનો વિરોધ કરી શક્યા નહીં, પણ એમની જોડે જે બ્રાહ્મણ આવ્યા હતા તેમને રતાબાપુને બે હાથ જોડીને કહ્યું કે હું સવારે ભિક્ષા લઈને ઘરે જઈશ ત્યારે મારા છોકરા રોટલા ભેગા થશે. આ સાંભળી પૂજ્ય રતાબાપુએ તેમને જવાની રજા આપી. પણ આ બાજુ આપા ઝાલાને અને તેમની પત્નીને મારવા માટે આપા ઝાલાના ભાઈઓ મરડી અને મેસરિયાની વચ્ચે પડાવ નાખીને બેસ્યા છે. તેમના ભાઈઓએ વિચાર્યું હતું કે આના કારણે ચારે બાજુ આપની ટીકા થઈ રહી છે, તો આજે તો ઝાલાનો જીવ ઠારી દેવો છે. અને આ બાજુ બ્રાહ્મણ પ્રભુનું નામ લેતો લેતો ચાલ્યો આવે છે. આપા ઝાલાના ભાઈઓએ તેને ઊભો રાખીને પૂછ્યું કે કેમ ગોર મહારાજ, તલખ મવડી ગાય અને તલખ મવડો ખૂંટ ભાડ્યો કે? માલધારી ભાષામાં પૂછાયેલા આ શબ્દને ગોર મહારાજ પારખી શક્યા નહીં. તેમને એક બે વાર આનો આ સવાલ પૂછ્યો, પણ ગોર મહારાજ આનો જવાબ આપી શક્યા નહીં. આપા ઝાલાના ભાઈઓએ તે ગોર મહારાજને મારી મારીને મોતને ઘાટ ઉતાર્યો. તો એક બાજુ રતાબાપુ ધ્યાનમાં બેસ્યા હતા અને તેમને આ બધું જોયું. તેમને ધ્યાનમાંથી બહાર આવી આપા ઝાલાને કહ્યું કે ઝાલા, તારા ભાઈઓએ અધર્મ કર્યો છે, નિર્દોષ બ્રાહ્મણને મારી મહાપાપ કર્યો છે.
આ સાંભળી આપા ઝાલા તો સ્તંભ થઈ ગયા, જાણે તેમના પગ તળેથી જમીન ખસી ગઈ હોય એમ કંપી ઉઠ્યા. પોતાના ભાઈઓ આટલી હદે જશે તેવી તેમને કલ્પના પણ કરી ન હતી. આપા ઝાલાના મનમાં ચાલતા તરંગોને ઓળખી પૂજ્ય રતાબાપુ બોલ્યા, ઝાલા, મેસરિયા જઈને તું જીવંત સમાધિ લેજે, મારા આશીષ તારા સાથે છે. અંધારાને ચીરીને સવાર પથરાઈ રહી હતી ને આપા ઝાલા દ્રઢ નિશ્ચય સાથે મેસરિયા તરફ ચાલી નીકળ્યા. ત્યાં પહોંચીને આપા ઝાલાએ ગામના લોકોને સમાધિ લેવાની વાત કરી. ગામ ભેગું થયું ને સમાધિની તૈયારી થઈ. આપા ઝાલા અને તેમની પત્ની રૂપાબાઈ સમાધિ લેવા જતા હતા ત્યારે તેમના ભાઈઓ આવીને આપા ઝાલાના પગે પડી ગયા અને બોલ્યા, ભાઈ ઝાલા, અમને માફ કર. ઈર્ષાના અંધકારમાં અમે તને ઓળખી ના શક્યા. અમે ગુનેગાર છીએ, અમને માફ કર. એટલું કહેતા તેમની આંખોમાંથી અશ્રુઓની ધારા વહેવા લાગી. આપા ઝાલા ભાઈઓને કરુણાભરી દ્રષ્ટિએ જોઈ રહ્યા અને બોલ્યા, જાઓ, તમારી વંશ પરંપરામાં અડધા સાંજા અને અડધા ગાંડા પાકશે. આ સાંભળીને તેમના ભાઈઓએ આપા ઝાલા સાથે ખૂબ આજીજી કરી. આપા ઝાલાએ કહ્યું કે જાઓ, મારો બીજો જન્મ વીરપુરમાં જલારામ તરીકે થશે. તે વખતે તમે વીરપુર આવજો, ત્યારે તમે શ્રાપ મુક્ત થશો. એટલું કહી આપા ઝાલાએ અને તેમની પત્નીએ સમાધિ લીધી. આપા ઝાલાની જગ્યાએ આજે ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને જે લોકો માનતા માને છે તે પૂરી થતાં તેમની શક્તિ પ્રમાણે આપા ઝાલાના સાનિધ્યમાં એક દિવસ, એક મહિનો અથવા 2 મહિના કે એક વર્ષ એમ મંદિરમાં રહી સેવા કરે છે. જો તમને આ સ્ટોરી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય સીતારામ જરૂરથી લખજો. જય જોગી જલિયાણ, જય આપા ઝાલા.